પાણીની જરૂરિયાતને લઈને નગરપાલિકાની કામગીરી વિશે જણાવતા ભુજ નગરપાલિકાના ઉપપ્રમુખ.
અત્યાર સુધીની ભુજ આખામાં ક્યાંય પાણીની અછત સર્જાય એવા નથી. અને આપ જે કહી રહ્યા છો કે ઉનાળાની સિઝન, બસ તો ઉનાળો હવે આવી જ ગયો, આપણે એમ કહીએ કે આઠ પંદર દિવસમાં ભરપૂર ઉનાળો જામી જશે. નગરપાલિકાના અમારી બોડીના એવા પ્રયત્ન છે કે આવનાર ઉનાળામાં પણ આપણી ભુજ શહેરના નાગરિકોને પાણીની ક્યાંય અછત ન સર્જાય એવા અત્યારથી જ પ્લાનિંગ થઈ ગયા છે ને આવનાર સમયમાં રેગ્યુલર રાબેતા મુજબ બધાને પાણી વિતરણ થાય ને ભુજ શહેરની પ્રજાને પાણી મળે એના માટે ભુજ નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન, શાસક પક્ષના દંડક, તમામ ચેરમેનો, વોટર સપ્લાયના ચેરમેન, નગરસેવકોના પૂરતા પ્રયાસો છે અને વોટર સપ્લાયની ટીમ પણ એમાં કાર્યરત છે અત્યારે. કે આવનાર સમયમાં ભુજવાસીઓને ક્યાંય પાણીની અછત ન સર્જાય.
અત્યારે પાણીની કેટલા એમએલડીની જરૂરિયાત છે ને આપણે કેટલું એમએલડી પાણી આવી રહ્યું છે?
અત્યારે જે ભુજને આપણે એમ કહીએ કે સાઠ એમએલડીની જરૂરિયાત પાણીની છે, પણ એની સામે આપણે નર્મદાનું અંદાજિત પિસ્તાલીસથી પચાસ એમએલડી પાણી આપણે મળે છે, બાકી લોકલ સોર્સિસમાંથી મળે છે. જો રેગ્યુલર પાણી ત્યાંથી આપણે મળતું હોય છે તો કોઈ આપણે અછત સર્જાતી નથી. પણ ક્યાંક ને ક્યાંક ક્યારેક નાના મોટા પીજીવીસીએલ જીબીના પ્રોબ્લેમ કે લાઇટ બંધ રહેતી હોય, ક્યાંક નાના મોટા કેનાલોમાં ગાબડા પડ્યા હોય, ક્યાંક પાઇપલાઇન લીકેજ થઈ હોય, આવા જ જ્યારે વિષયો છે ત્યારે એક બે દિવસ પાણી આપણે આગળ પાછળ થાય છે. બાકી પાણી અત્યારે ભુજમાં ખૂબ સરસ રીતે વિતરણ થાય છે ને કોઈ પણ વિસ્તારની એવી મોટી કોઈ ફરિયાદ નથી.
હા, ખાસ કરીને આપણે લોકલ સોર્સિસની વાત કરીએ, લોકલ સોર્સિસમાં આપણે કેટલા એમએલડી પાણી મળે છે અને કેવી રીતના પાણી મળે છે?
અત્યારે આપણી પાસે ભુજ નગરપાલિકાના અંદાજિત દસેક બોર છે, એમાંથી આપણે પાંચથી છ એમએલડી પાણી ઉપલબ્ધ થાય છે. અને જેમ વાત કરી કે પચાસ પિસ્તાલીસથી પચાસ એમએલડી અને બાકી લોકલ સોર્સિસમાંથી અને ભુજની પ્રજાને એ પાણી વિતરણ વ્યવસ્થા કરવામાં આવી છે.
હા, ખાસ કરીને નર્મદાનું પાણી કદાચ વધારવું તો એના માટેની દરખાસ્ત માટેની અત્યારથી તૈયારીઓ કરી છે કરી સરકારમાં કેટલા એમએલડી પાણી વધુ મળે એના માટેની?
આવનાર સમયમાં આમાં ક્યાંય પણ એવું લાગશે કે આપણે નર્મદા પાણી ઓછું થાય છે તો આપણે ધારાસભ્યશ્રી પાસે, આપણા સાંસદ, જિલ્લાના પ્રમુખ, આપણે મોવડી મંડળમાં પણ આ વિષય ઉપર વારંવાર ચર્ચા થતી હોય છે અને બધા એક્શનમાં છે કે ભુજની પ્રજાને રેગ્યુલર પાણી વિતરણ થાય અને પાણી મળે એના માટે ચોક્કસ પૂરતા પ્રયાસો ભુજ નગરપાલિકા બોડીના છે.
હા, ખાસ કરીને પાલિકાનો એક મોટો પ્રશ્ન છે કે પાણીનો સંગ્રહ કેવી રીતે શું કરવું, તો એના બાબતે પાલિકા દ્વારા અત્યારે કેટલું સંગ્રહ કરવાની કેપેસિટી ધરાવે છે ને આગામી દિવસોમાં એમાં કોઈ સુધારા વધારા થશે?
અત્યારે માની લો તમે કે ભુજના વિવિધ વિસ્તારોમાં જે નવા ટાંકા આપણા બન્યા એમાં સંગ્રહ શક્તિ જે જૂની હતી એના કરતાં વધારું થયું છે, પણ આવનાર સમયમાં હજી પણ એમાં આપણે એક્શન પ્લાન કરશું કે નવી હજી સુવિધા શું થાય. નલ સે જલના પણ જે ટાંકાઓના અત્યારે કામ ચાલુ છે, અમુક ટાંકા લગભગ ચાર છ મહિનામાં પાછું કામ આવશે ને આવનાર વર્ષ માટે પાણી હું માનું છું કે આવનાર ભુજમાં પચીસ વર્ષ સુધી પાણીની તકલીફ થશે નહીં.
ખાસ કરીને હજુ તો આપણે ભુજ, જૂના ભુજ સુધી જ આપણે આવી છે, હજુ તો બહારના વિસ્તારો વિકસી રહ્યા છે, ત્યારે અત્યારથી જ ચાર પાંચ દિવસે આપણે પાણી વિતરણ કરી રહ્યા છીએ, તો છેવાડાના વિસ્તારોને પાણી વિતરણ કરતા કેટલો સમય લાગે?
જૂના ભુજમાં તમે જે કહો છો તો બધી જગ્યાએ અત્યારે એકાત્રે પાણી અથવા કાંઈક પ્રોબ્લેમ હોય તો ત્રીજા દિવસે. પ્રમુખ સ્વામીનો આખો જે વિસ્તાર એ ભારાપર પાણી યોજના અંતર્ગત આવતું હતું. ગયા છ મહિનાથી આપણે એમને નર્મદાનું પેયજળ જ આપીએ છીએ અને ત્યાં પણ ત્રીજે ચોથે દિવસે અને કાંઈક પ્રોબ્લેમ હોય તો કદાચ પાંચમો દિવસ પણ થાય છે. ત્યાં પણ અત્યારે આપણે નર્મદાનું પાણી આપીએ છીએ. ત્યાંના ટાંકાનું અત્યારે ચંગલેશ્વર ટાંકાનું કામ પણ ચાલુ છે, પ્રમુખ સ્વામીનગર ટાંકાનું કામ ચાલુ છે. આવનાર સમયમાં આ બધા કામો પૂરા થઈ જશે એટલે એ વિસ્તારના લોકોને પણ એકાદરે પાણી સો ટકા મળશે.
હવે ખાસ કરીને ઉનાળો આવે છે ત્યારે ટેન્કરની પણ માંગ વધી જતી હોય છે, તો અત્યારે પાલિકા દ્વારા કેટલા ટેન્કરો ચલાવવામાં આવે છે અને ઉનાળાને ધ્યાને લઈને ટેન્કર માટે શું વ્યવસ્થા છે?
લગભગ રેગ્યુલર સપ્લાય થશે ને તો ટેન્કરની મહદ અંશે એવડી જરૂર નહીં પડે અને અમારા પ્રયત્ન પૂરા છે કે નળ વાટે બધા લોકોને પાણી મળે. અને અત્યાર સુધી જે પણ છેલ્લા બે અઢી વર્ષથી જે પાણીનું ભુજ શહેરમાં શાંતિ છે કે રેગ્યુલર પાણી બધાને મળે છે અને આવનાર સમયમાં પણ મળશે, એમાં અમે કટિબદ્ધ છીએ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.